ગઈકાલે સાંજે ફૂંકાયેલા ભારે પવનને કારણે રાજ્યમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો છે. ત્યાં છોટાઉદેપુરના સંખેડા બોડેલી રોડ પર પવનને કારણે ઘણા ખેતરમાં કેળાના ઝાડ જમીનદોસ્ત થઈ ગયા. તૈયાર થયેલા થડ ઢળી પડતા ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અમુક જ ક્ષણોમાં ખેડૂતોની મહેનત ધોવાઈ ગઈ છે. મોટું નુકસાન થતાં ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરી સહાયની માંગ કરી રહ્યા છે.
વરસાદ આવવાથી અમારા ખેતરમાં 4, 4.5 વીઘાનું ખેતર છે, એમાં એમ જોઈએ તો 3200 છોડવા છે, એમાંથી 100 થળિયા ઊભા છે, બીજા બધું જ જમીન આ પવન આવવાથી બધા પડી જ ગયા છે અને તૈયાર થયેલો માલ બધું નુકસાની એમ જોવા જઈએ તો લાખો રૂપિયાની, 8થી 10 લાખ રૂપિયાનું અમે માલ ગાડી આ પેક જ હતી વાળી, એમાંથી ખાલી 100 થળિયા જેટલા જ કાપ્યા છે. અમારા સરકારને એટલી વિનંતી છે કે અમને આ કેરનું વળતર આપે.
ઓરવાડા અને તોરણિયા દેવલીપુરા એટલે માકણી પંચાયતમાં આવેલું છે. એમાં આ તો 4 વીંગો, 4.5 વીંગોનું ખેતર પૂરું જ થઈ ગયેલું છે, જમીન દોસ્ત જ થયેલું છે. અને બીજા બી 400, 500, 700, 800 ખાસું એવું બીજા ખેતરોમાં બી નુકસાન કરેલું છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે કંઈક સર્વે કરીને કંઈક વળતર આપે એવી જોગવાઈ કરે.
તોરણિયા, ભૂરિયાકુવા, અરે તોરણિયા, ઓરવાડા, દેવલીપુરા, આ બધા જ ગામોની અંદર ખેડૂતોને કેળાનું ઘણું બધું નુકસાન થયું છે. લગભગ ખેતરોના ખેતરો ખલાસ થઈ ગયા છે અને કેળોનું ઉત્પાદન એવું છે કે વીઘે 1.5 લાખ જેટલું ઉત્પાદન આપે છે. આ ખેડૂતો આનાથી જે આશા રાખી દે પાયમાલ થઈ ગયા છે. માટે અમારી સરકારશ્રીને ખાસ વિનંતી કે સર્વે કરાવી અને એનું ખેડૂતોને યોગ્ય વળતર આપે.